નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. ધ્રાંગધ્રાના વોર્ડ નંબર 5માં કોળીપરામાં એક મોટો પ્રશ્ન છે. એ પ્રશ્ન એ છે કે અહીંયા આ આટલો મોટો વિસ્તાર હોવા છતાં પણ કોઈ મહિનું થઈ જાય ત્યારે બૈરાને નાહવાની મોટી તકલીફ છે. તો ભાજપની સરકાર ધ્રાંગધ્રા નગરપાલિકામાં આટલા વર્ષોથી છે, છતાં પણ હજી સુધી આ વિસ્તારના લોકોને નાહવાના બાથરૂમ જેવી વ્યવસ્થા પૂરી નથી કરી શકી. તો આ કઈ રીતનો વહીવટ કરે છે? દર વર્ષે 100 કરોડના બજેટો મૂકે છે અને આ વિસ્તારના લોકોને હજી સુધી નાહવાના બાથરૂમ જેવી વ્યવસ્થા નથી થઈ કે મરણ પ્રસંગ તો દરેક ઘરે આવે, તો મરણ પ્રસંગ વખતે આ બધા આ વિસ્તારના બૈરાઓને નાહવાની મોટી તકલીફ પડે છે. તો આપણે આ બેનને પૂછીશું. હા બેન, તમારા વિસ્તારની તકલીફ શું છે?
અમારે નાવા ધોવા ઠેઠ નદીએ જાય છે.
એટલે અહીંથી ઠેઠ નદી સુધી, અહીંથી ઠેઠ નદી સુધી લાંબુ થવું પડે ને? હા, તલાવ સુધી જવું પડે. હા, વોર્ડ નંબર 5 આવે ને તમારો કોળીપરા? હા, તો તંત્ર આવી નગરોળતામાંથી બહાર આવે અને તાત્કાલિક અસરથી આ વિસ્તારના બહેનો માટે સ્નાનગૃહ બનાવી દે એવી આ લોકોની લાગણીને માંગણી છે. જોઈએ છે હવે આ તંત્ર ક્યારે આ લાગણી પૂરી કરે છે કે પછી આ લોકોને ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ ઉપર ઉતરીને કામ કરાવવું પડે છે. આભાર.